તો કઈ રીતે ખબર પડે કે આ સ્વાદિષ્ઠાન ચક્ર જે છે એ ડિસ્ટર્બ્ડ છે?
જ્યારે આ ચક્ર સંતુલિત છે અથવા તો અસંતુલિત છે એ પોતાના લક્ષણો બતાવશે ને. જેવી રીતે દરેક રોગના પહેલાં પોતાના લક્ષણો હોય, એવી જ રીતે સ્વાદિષ્ઠાન ચક્રના પણ પોતાના લક્ષણો છે. માનો કે સ્વાદિષ્ઠાન ચક્ર અસંતુલિત થયું તો શારીરિક સ્તર પર શું દેખાશે? તો જેમ મેં કહ્યું એમ કે સ્વાદિષ્ઠાન ચક્ર જે છે એ આપણા રિપ્રોડક્શન સિસ્ટમ સાથે જોડાયેલું છે. તો જો દીકરી નાની છે તો એનામાં અનિયમિત માસિક સ્ત્રાવ એટલે કે પીરિયડ્સમાં પ્રોબ્લેમ્સ થતા હશે, રેગ્યુલર નહીં હોય અથવા તો બ્લીડિંગ ખૂબ વધારે થતું હશે અથવા તો ખૂબ ઓછું થતું હશે, પીરિયડ્સ દરમિયાન પેઇન થતું હોય અથવા બીજા બધું ક્રેમ્પ્સ આવવા, ઉલટીઓ થવી, તો જે કહેવાય ને કે પેઇનફુલ પીરિયડ્સ અને ઇરેગ્યુલર પીરિયડ્સ, એનાથી વધારે અગર ઉર્જા ડિસ્ટર્બ થાય છે તો પીસીઓડી, સિસ્ટ, ફાઇબ્રોઇડ્સ આવા લક્ષણો પણ જોવા મળતા હોય છે. બીજું, ગાયનેક સિસ્ટમને લઈને જેટલા પણ ઇશ્યુઝ થતા હોય છે ઉર્જાના સ્તર પર એને સ્વાદિષ્ઠાન ચક્ર સાથે કનેક્શન છે, જેમ કે વ્હાઇટ ડિસ્ચાર્જ થવો, એ ભાગમાં વારંવાર ઇન્ફેક્શન થવું વગેરે. બીજું